ભારત માતા કી જય. વંદે વંદે.
રાખજો ઘડી.
ફેર પ્રાઇસ એસોસિએશન દ્વારા જે અમારી પડતર માગણીઓ છે એને માટેની આપની પાસે અમે રજૂઆત કરવા આવ્યા છીએ અને આવેદનપત્રમાં આપવા માટે આવ્યો છે. દિયોદર તાલુકા ફેર પ્રાઇસ એસોસિએશન વતી અમારી માગણીઓ સરકાર સુધી પહોંચતી થાય અને તાત્કાલિક પૂર્ણ થાય એવા પ્રયત્ન કરવા વિનંતી કરીએ છીએ. આજ રોજ ગુજરાત ફેર પ્રાઇઝ એસોસિએશન દ્વારા બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ફેર પ્રાઇઝ એસોસિએશન દ્વારા જે અમારી પડતર માગણી છે, જે પહેલો મુદ્દો છે 97%નું વિતરણ કરવાનું છે. સાથે સાથે જે નાની દુકાનો છે 300થી ઓછા કાર્ડ છે, એમને 20,000 રૂપિયાનું જે સરકારશ્રીએ મહેનતાણું નક્કી કર્યું તો આપવાનું એ આજ દિન સુધી મળતું નથી. અને સાથે સાથે જે અમારી અગાઉની પણ ખૂબ રજૂઆતો છે, એની ઘટવાનો પ્રશ્ન છે એ પણ પૂરો થતો નથી. અત્યારે એક એક 500થી એક એક કિલો ઘટ કટા ઉપર આવતી હોવા છતાં કમિશનનો વધારો, સાથે સાથે અનાજ પૂરું સમયસર નથી મળતું. ગયા મહિનાની અંદર 30 તારીખે ખોળનો જથ્થો મળ્યો અને સરકારશ્રી દ્વારા એપ દ્વારા અથવા મીડિયા દ્વારા, પેપર દ્વારા પૂરેપૂરો જથ્થો મળે છે. એની પહેલથી જાહેરાત આપવામાં આવે છે ત્યારે દુકાનદાર અને ગ્રાહક સાથે મારે ઘર્ષણ ઊભું થાય છે. અને અલગ અલગ મુદ્દા અમારી સરકારને પણ એક વિનંતી છે કે 1થી 5 તારીખની અંદર તમામ દુકાનદારોને જથ્થો પૂરો થાય તો અમે ગ્રાહકને પણ વિતરણ કરી શકીએ. દાળ તો કોઈક દિવસ ભાગ્યે જ જોવામાં આવે છે, ચણા પણ અમુક ટાઈમે મળે અને ના મળે, એટલે દુકાનદાર અને ગ્રાહક વચ્ચે વારે ઘડીએ ઘર્ષણ થાય છે. એ ઘર્ષણ ના થાય એના માટે સમયસર અમારો જથ્થો મળે તો અમે ગ્રાહકને પણ વિતરણ કરી શકીએ. અને જે ઘટ પડે છે, ઘટ સરકાર આજ દિન સુધી મજરે નથી આપતી, એ પણ સરકારને 500 ગ્રામ ઘટ હોય તો 100 બોરી થાય તો 50 કિલો ઘટ થાય, જ્યારે અધિકારી તપાસમાં આવે ત્યારે 50 કિલો ઘટ થાય એની ડબલ ઘટની સરકારશ્રી અમારા પાસેથી કિંમત વસૂલ કરવામાં આવે છે. કેવી રીતનો અન્યાય દુકાનદારને થાય છે આપ જોઈ રહ્યા છો કે એક જણને 50 કિલો જોખે એટલે ઓટોમેટિક 500 ગ્રામ ઘટ પડે અને એનો પાછો ડબલ જ અમારે નાણું સરકાર અંગત ભરવાનું થાય છે. પણ આ પણ પ્રશ્ન છે, ઘણા અલગ અલગ પ્રકારના પ્રશ્ન છે. અમારા પ્રદેશ દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે અને પ્રહલાદભાઈ મોદી અને બંને એસોસિએશનો જે અમારા છે ગુજરાતમાં, એના દ્વારા આજે હડતાલ ચાલુ છે અને સરકારશ્રીને રજૂઆત કરી છે કે તાત્કાલિક અમારી માગણીઓ પૂરી થાય.
આપેલ છે. તેમાં અમારો મેન મુદ્દો તો નાના દુકાનદારો છે, અહીંયાને પોસાતું નથી, એટલે એને 20,000 રૂપિયા પૂરા મળવા જોઈએ અને એ 90-92% વિતરણ કરે તો ચલાવી લેવું જોઈએ. એક બીજો એક ઘટનો પ્રશ્ન છે કે કટ્ટે 500 ગ્રામ ઘટ પડે છે, એ ઘટ ન પડવી જોઈએ અને બીજો ટેમસર અમને માલ મળે એ અમારી માગણી છે. અને કમિશન અમારે વધારોની જરૂર છે કે 150 200 કમિશન કરી આપે એવી અમારી રજૂઆતનો અમે આયોજન પત્રક સાહેબને આપેલું છે. એક નાના દુકાનદાર અને એક આપણું કમિશન.